સમગ્ર સૌરાષ્ટ્રભરમાં અકસ્માતના બનાવમાં છેલ્લા એક અઠવાડિયાથી સતત વધારો જોવા મળી રહ્યો છે. રાજકોટ ભાવનગર હાઈવે પર સરધાર ભૂપગઢ પાસે અલ્ટો કારમાં સવાર આઠ કૌટુંબિક પૈકી માતા પુત્રી સહિત ચાર જેટલા વ્યક્તિઓના મોત નીપજ્યા હોવાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અલ્ટો કાર અને હોન્ડા સિટી કાર બંને એકબીજાના વિરુદ્ધ દિશામાં આવી રહી હતી, ત્યારે બંને કાર સામસામે અથડાઈ જતા અલ્ટો કારમાં આગ લાગી હોવાનું પણ સામે આવ્યું છે. તેમજ જોતજોતામાં કારમાં સવાર આઠ વ્યક્તિઓ પૈકી ચાર જેટલા વ્યક્તિઓ બળીને ખાખ થઈ ગયા હોવાનું સામે આવ્યું હતું. મૃતકોના પરિવારજનોના જણાવ્યા અનુસાર નીરુબેન મકવાણા તેમજ પાંત્રીસ વર્ષીય નીરુબેન મકવાણા તેમજ તેમની ત્રણ વર્ષીય દીકરી હેતવી મકવાણા, બાવીસ વર્ષીય હેમાંશી સરવૈયા અને બાર વર્ષીય મિતુલ સાકરિયા સહિતના વ્યક્તિઓના મોત થયા હોવાનું જાણવા મળી રહ્યું છે. મરણ તમામ ગોંડલના રહેવાસી હોવાનું સામે આવ્યું છે.
આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સરદાર પાસે અલ્ટો અને હોન્ડા સિટી આ બે ગાડી વચ્ચે અકસ્માત થતા કોઈ કારણસર આગ લાગવાના કારણે અને અકસ્માતના કારણે અલ્ટોમાં આઠ વ્યક્તિઓ કુલ સવાર હતા, એમાંથી ત્રણ વ્યક્તિ ઈજાગ્રસ્ત થયેલ છે. એક વ્યક્તિ છે જેને કોઈ ઈજા થયેલ નથી અને બાકીના ત્રણ વ્યક્તિનું મૃત્યુ થયાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલું છે અને ચોથા વ્યક્તિ બાબતે હજુ સુધી કોઈ ચોક્કસ માહિતી મળેલ નથી.
ખાસ કરીને અકસ્માત સામે અને સામેના પક્ષે જે કાર હતી એમાંથી કોઈ ઇન્જર્ડ થયું છે?
હાલ જે માહિતી મળી છે એમાં હોન્ડા સિટીના કાર ચાલક બાબતે કોઈ વધારે માહિતી મળેલી નથી, એને વધારે ઇન્જરી થયાનું જણાઈ આવેલ નથી. અને જે ઈજા પામનાર છે તેમાં સાહિલ ભૂપતભાઈ સરવૈયા, હિરેન મકવાણા અને નીતાબેન સાકરિયા છે અને જેને ઈજા નથી થઈ એવું એકતા સાકરિયા છે. બાકીના ચાર વ્યક્તિઓ વિશેની માહિતી મેળવી રહ્યા છે.
અકસ્માતની કઈ કાર કઈ તરફથી જતી એવી કોઈ માહિતી
બંને અલ્ટો અને હોન્ડા સિટી છે એ બે ઓપોઝિટ ડિરેક્શનમાંથી આવતી હતી અને બંને વચ્ચે અકસ્માત થયેલાનું સરદાર પાસેના કોઈ રસ્તે હાલ જણાઈ આવ્યું છે.
કયા?
મોટાભાગના બધા ગોંડલના વતની છે.
બે ગાડી એક્સિડન્ટ થયું, બળીને ભરતું.
તો.